તો સીતામણી મિત્રો, તો કેમ છો? તો મજામાં તો મજામાં દઈશો. તો યુટ્યુબ ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે આપણે જવાનું છે Ashapura. તો અત્યારે ગાડીમાં કમ્પ્લીટ બધા બેસી ગયા છે, તો હમણે રવાના થાય. તો બ્લોગમાં કન્ટિન્યુ બને બન્યા રહેજો.
માંડલથી ગેસ પુરાવીને અમે બે ગાડીઓ ચાલુ થઈ જાય છે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ફાઇનલી મિત્રો, તો હવે Ashapura જવા માટે નીકળી ગયા છે. તો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, તો આપણે ગાડીમાં ધજા બાંધવા ઊભા રહ્યા છે. તો આ ધજા બાંધે છે.
વચમાં ના આવે, એક જ બાંધવાની હે ને.
કા કરણ મંગા શું હાલે?
માતાજીની ધજા બાંધી.
હા,
અમે સુરબાવરીના પુલ ઉપર ટ્રાફિકમાં હલવાના હે. કેટલી કલાકે બહાર નીકળી એનું કોઈ નેઠા જ નથી અમે.
તો ફાઇનલી મિત્રો, તો આપણે ભચાઉથી પાંચ કિલોમીટર સેટ આવી ને બધા હું ચા પીવા જ આવી હી. તો બધા હવે ચા ની હોટલ ગોતી ચા પીતા આવી. તો મિત્રો, અત્યારે અમે ઓલા શ્રી ચામુંડા રેસ્ટોરન્ટ ગયા હતા અને
તો કઈ થયું જ નહીં ને, આપણે પાછું આવવું પડ્યું આપણે બધા.
ત્યાંથી અમારે પાછું આવવું પડ્યું.
આ કોઈ કઈ ખાધું જ નહીં એટલે ગરીબ એ બધા.
હા, બધા હે દેવા.
શું કરીએ આપણે?
અને હજી અમારે બે ત્રણ માણસ રોડ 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 ક્રોસ ન કરી ગયા, બોલો.
રોડ ક્રોસ ન કર્યો. અરે રોડ ને તોડી નાખી મુકતા.
હા, બધા અમારા ગામના હે દાવા.
બાહુરિયા હે બધા.
તો ફાઇનલી મિત્રો, તો ચા પીવા પહોંચી ગયા. આ બધા ચા પીવે હે. હાલો ચા પીવા. તો મિત્રો, અત્યારે ચા પી લીધો ને હું પાછા થઈ રવાના. બે શબ્દ કે
બે શબ્દ સેવ મમરા ખાવા હોય તો હાલો.
તો ફાઇનલી મિત્રો, તો કબરાઉ મોગલધાના મંદિરે પહોંચી ગયા છે. બધાએ જોઈ લ્યો.
મિની બ્લોક માં લઈ લીધો.
તો ફાઇનલી મિત્રો, તો દર્શન કરીને આવી ગયા બહાર. અંદર કેમેરો કેમેરો અલાઉ નથી, એટલે બહારથી જોઈ લ્યો.
અમે કબરાઉથી મોગલમાના દર્શન કરીને પાછા નીકળી ગયા છે. હવે Ashapura.
હા, Ashapura જવા માટે નીકળી ગયા છે.
આશાપુરામાં દર્શન કરવા
અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર ને?
હવે
હા, તો મિત્રો, અત્યારે ખાવા આવ્યા હતા ને, તે ખાવામાં ને ખાવામાં હે ને Vlog બનાવવાનું ભૂલી ગયા. અને નાસ્તો મેં જલેબી, ગાંઠિયા અને શેરો શીરો ખાઈ ગયા. અને કરણ મંગા જો જલેબી દાબે ગરમા ગરમ.
આવી ગયા છે જલેબી ખાવા.
હા,
ભુજથી દસ કિલોમીટર છે ટારિયા છે.
ભુજ થી દસ કિલોમીટર સેટા રહ્યા છે, તો હું નાસ્તો કરી લઈ. તો ફાઇનલી મિત્રો, તો બીજો દિવસ ઉગી ગયો અને થઈ ગયું છે ગુડ મોર્નિંગ. હાથને ચાલી થઈ. તો અહીંથી Ashapura ત્રીસ ત્રીસ પાંત્રીસ કિલોમીટર છે. અને આમ આમ બધા મૂલવાઈ ગયા છે. તો બધા આવે છે ને અડધા અહીંયા આવતા રહ્યા છે. નીકળી પાછા Ashapura બાજુ. ચાલો
હા, લાય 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 લાય.
અરે ખા ને
હાલો ગાઈસ, અમે રસ્તામાં જાતા જાતા વચમાં સેવ મમરા ખાવા ઊભા રહી ગયા છે. સવારમાં ભૂખ લાગી છે એટલે નાસ્તા માટે.
હા,
હવે અમે ત્રીસેક કિલોમીટર સેટા રહ્યા છે.
અને આ મૂલવાઈ ગયો તો કઈનો મૂલીને આવતો રહ્યો.
ફ્રેશ થવા ગયો તો ફ્રેશ. હાલો ગાઈસ, અમે માતાના મઢે પહોંચી ગયા છે અને જય શ્રી માતાના મઢે,
તો ફાઇનલી મિત્રો આપણે માતાના મઢે પહોંચી ગયા છીએ. તો અત્યારે આયલા જવી બધા.
જય Ashapura ma.
જય Ashapura ma. તો ફાઇનલી મિત્રો તો અમે આવી જઈએ માતાના મઢે ટેકરી ઉપર.
ટેકરી ઉપર મંદિર જૂના થડે અહીંયા અમે પહોંચી ગયા છે.
નીચે નીચે ગરદી બહુ હતી, બરોબર ને?
નીચે બહુ ગળદી હતી,
એટલે આ ઉપર આવતા રહ્યા. હવે પરસાદી વરસાદી લઈને હવે નીકળી પાછા.
પાછા નીચે જાય છે.
હા, એટલે કઈણામાં બ્રેક જ નથી રહેતી.
એટલે હા, આમાં બ્રેક જ નથી રહેતી. ફાઇનલી અમે હેઠા ઉતરી છીએ તો બ્રેક જ નથી લાગતી. પટ્ટા જ ગહાઈ ગયા.
આ જો તાર તાર જો જો હા થાય.
ફાઇનલી આઈસ્ક્રીમ ખાવું છે.
આઈસ્ક્રીમ ખાવું.
હવે ખાઈ નાખ્યા.
તડકો બહુ. તો ફાઇનલી મિત્રો તો હવે આપણે Ashapura થી પાછા નીકળી ગયા છીએ અંજાર બાજુ. શું કે કરણ મંગા?
આપણે પાછળ પાછા તો વળી ગયા છે માતાના મઢે, પણ આપણે દીવા દાંડિયા પહોંચી ગયા છે. આ દીવા દાંડિયા અહીંયા એટલે બધે ઉપર દીવો કોણ કરવા જતો છે એ નક્કી નથી થતું.
આ દીવા દાંડી
અમે પહોંચી ગયા છે ભુજ. ભુજ થી આવી ગયું છે એરપોર્ટ.
બલોર અમને લેવા.
અમને લેવા આવી ગયા છે બલોર વાળા ભાઈ.
હા,
તું પેલા હિન્દ કા બોલ્યો ભુજ થી લે.
અમને આવી ગયું છે બલોર લેવા. હવે આમ બલોર માં બેન જાવી.
હેલો ગાઈસ, હાલો ગાઈસ, તો અમે આવી ગયા છે અંજાર.
હા
અંજાર આવીને જેસલપીરના દર્શન કરીને બહાર આવી ગયા છીએ બજારમાં રખડવા.
હા,
હવે રખડીને હવે વસ્તુ લઈશું અમે.
વસ્તુ લઈને પછી થાય ઘર બાજુ રવાના. તો આપણે આવી ગયા છીએ અંજાર, જોઈ લ્યો. હા, તો અંજાર પહોંચી ગયા છીએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
અમે અંજારથી ખરીદી કરીને નીકળી ગયા છે. હવે જઈશું જમવા. અને હજી લગીને ખાવાનું ચડ્યું નથી. વાગી ગયા છે સાડા નવ.
હવે ગુપ્તીની લઈને નીકળી ગયા છે.
આપણે બધે ફરી ફરીને પાછા આવતા રહ્યા હતા અને અત્યારે વાગ્યા
અંજારથી પાછા આવીને ચામુંડા હોટલમાં આવી ગયા છે.
વાગ્યા છે અગિયાર ને પચીસ અને હવે જમવા આવી ગયા છે શ્રી ચામુંડા કૃપા રેસ્ટોરન્ટમાં.
અગિયાર ને પચીસ વાગ્યા છે.
તો હવે જમી બમી લેવી. ચાલો તો મિત્રો, હજી કઈ ખાવાનું ન ખાયું ને એટલે આ બધા કાકડી ખાય છે જો.
આઈ એમ કાંકડી વાળા, આઈ એમ કાંકડી વાળા, આઈ એમ ડુંગળી વાળા.
એ આ બધા કાકડી ડુંગળી બધા ઈવડા લુકું ઉપાડ્યું ઈ તો જો. ફાઇનલી મિત્રો, તો જમવા બેસી ગયા છે, તો જમી નાખી.
જમણવારમાં આવી ગયા.
હવે બ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
ત્રણ ચાર જાતના શાક આવી ગયા, એટલે ખાવાનું ચાલુ કરી દઈ.
હા, અને હવે જમી લેવી. તો ફાઇનલી મિત્રો, તો ખાઈ પીને રેડી થઈ ગયા હી.
અને માવા ખૂટી ગયા હતા તો પાન લઈ લીધા હોટલમાંથી અને હવે આજથી જઈ છીએ ઘરે.
હા, મને હતા ઠેઠ ભેગા થયા કાલ.
અને આ ખાપો કેરનો આયો તેરનો નોખો નોખો રખડે.
અહીંયા હાલ એમ નો રખડું તારો પેલો.
હા, નો
અને તમે ના ભેગા થતા.
તું નથી થાતો. હવે ગમે એક કેમ્પ આવે ને તો એક કેમ્પ મૂકીને બીજા કેમ્પે ઊભું રહેવાનું.
જા જા,
આના કામ આવા.
અમે જઈશું હવે ઘરે.
એ અમારો નિયમ.
તો હવે ખાઈ પી લીધું ને હવે ઘર ભેગા થઈ.
ફાઇનલી દોસ્તો, અમે ઘરે પહોંચી ગયા છે ને હવ હવ માણા બધા હવ હવ ઘરે વહી ગયા.
હા, જ્યાંથી Vlog વીડિયો ચાલુ કર્યો તો અહીંયા પાછા પડી ગયા. તો આજના Vlog વિડીયોમાં બસ આટલું જ. Vlog સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે પાછા મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.